નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, IMDનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. વધુમાં જાણીએ તો દેશમાં હવામાન બદલાઈ રહ્યું છે અને ઘણા રાજ્યોમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. આ સમયગાળા દરમિયાન ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. આગામી દિવસોમાં ચારેય દિશામાં વરસાદની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. વરસાદ પછી ફરી એકવાર ઠંડીની તીવ્રતા વધે તેવી શક્યતાઓ છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આ અંગે ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં બાવીસ ફેબ્રુઆરી સુધી અને ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારોમાં ઓગણીસ અને વીસ ફેબ્રુઆરી સુધી વરસાદ ચાલુ રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ, મધ્ય અને ઉત્તર દ્વીપકલ્પીય ભારતના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બે માઇનસ ચાર સેલ્સિયસ વધુ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો હવામાનમાં થશે મોટા ફેરફારો, જેમાં ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, લખાદ, પંજાબ, હરિયાણા, રાજસ્થાન તેમજ ઓડિશા, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળમાં છેલ્લા ચોવીસ કલાકમાં દિવસના તાપમાન એકથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો જોવા મળ્યો છે. જ્યારે તમિલનાડુ, પુડુચેરીમાં પારામાં એકથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો પણ નોંધવામાં આવ્યો છે. હિમાચલ પ્રદેશ, બિહાર, આસામ, મેઘાલય અને પશ્ચિમ બંગાળના ગંગા કિનારા વિસ્તારોમાં દિવસનું તાપમાન સામાન્ય કરતાં વધુ વધારે પાંચ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ કે તેથી વધુ રહ્યું છે. તો આગામી ચોવીસ કલાકમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર જોવા નહીં મળ્યો. ત્યારબાદ આગામી અડતાલીસ કલાકમાં લગભગ બેથી ત્રણ સેલ્સિયસ તાપમાનમાં વધારો અને આગામી બે દિવસમાં લગભગ બેથી ત્રણ સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો ભારે પવન અને હળવા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દિલ્હી એનસીઆરમાં છેલ્લા ચોવીસ કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે. મંગળવારના રોજ રાજધાની આંશિક રીતે વાદળછાયું વાતાવરણ રહ્યું છે, પરંતુ પછીથી હવામાન સ્વચ્છ જોવા મળ્યું છે. જેમાં મિત્રો ખાસ કરીને ઓગણીસથી એકવીસ ફેબ્રુઆરી સુધી આકાશ વાદળછાયું રહેવાની શક્યતાઓ રહેલી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી રોજ રાત્રે ભારે વાવાઝોડા સાથે હળવો વરસાદ થવાની પણ શક્યતાઓ રહેલી છે. જ્યારે વીસ ફેબ્રુઆરીના રોજ સવારે હળવો ઝરમર વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ સમયગાળા દરમિયાન દિવસ દરમિયાન વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન છે જે ફૂંકાઈ શકે છે. એકવીસ ફેબ્રુઆરીએ સવારે ધુમ્મસ જોવા મળી શકે છે.